નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
જેએસજી સંગીની ફોરમ ગાંધીનગરની બહેનોએ તાજેતરમાં ધાબળા વિતરણ કરેલ. સૌ પ્રથમ સેક્ટર અઠ્ઠાવીસ સમર્પણ મૂક બધિર શાળા, પંચદેવ મંદિર પાસેની ઝૂંપડીઓમાં જરૂરિયાતમંદોને, સેક્ટર તેરના અનાથાલયમાં તથા રાતના રોડ પર ટૂંટવાઈને સૂતેલા લોકોને પણ ધાબળા આપ્યા હતા. આવા ઉમદા કાર્યમાં ઝોન કોર્ડિનેટર જેએસજીઆઈએફ ગાંધીનગરના મિસ્ટર મેહુલભાઈ ડોશી વિતરણમાં સાથે જોડાયેલ. આ સેવાકીય કાર્યમાં સમાજના અગ્રણી કાર્યકર આશાબેન સરવૈયા, ભાવિની શાહ, જાગૃતિબેન લાખાણી, સુચિબેન, બેલાબેન, નૂતનબેન ખાસ હાજર રહેલ. ધાબળા વિતરણના સમગ્ર કાર્યક્રમનું સંચાલન વીણાબેન વોરા અને ક્રિષ્ના કપાસી દ્વારા કરવામાં આવ્યું. આ સેવા કાર્યમાં ખાસ વેદાંત લાખાણીએ સાથ સહકાર આપેલ. આ સાથે સિવિલ હોસ્પિટલના ગાયનેક વોર્ડમાં પણ બીજે દિવસે પ્રેસિડેન્ટ વીણા વોરા અને વાઇસ પ્રેસિડેન્ટ સોનલબેન શાહ સાથે કાશ્મીરાબેન, છાયાબેન અને માનસી જોડાયા હતા. દહેગામ BRC ભવન દ્વારા દિવ્યાંગ બાળકોની એક દિવસની એક્સપોઝર વિઝિટનું આયોજન સહયોગ કૃષ્ણ યજ્ઞ ટ્રસ્ટ રાજેન્દ્રનગર અને શામળાજી મંદિર ખાતે તારીખ સાત જાન્યુઆરી બે હજાર પચીસને મંગળવારના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં એમડી, સીપી, હાઈ, ઓ અને મિસ્ટ કેટેગરી ધરાવતા છત્રીસ દિવ્યાંગ બાળકો અને છત્રીસ વાલી અને ચાર સ્પેશિયલ એજ્યુકેટર આમ સિત્યોતેર વ્યક્તિઓ આ એક્સપોઝર વિઝિટમાં આવ્યા હતા અને આ માટે દાતાશ્રી સંઘવી પિંકલભાઈ ફાઇનપેક દ્વારા આ વિઝિટને સારી રીતે સફળ બનાવવા માટે દાન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન દહેગામ BRC કોઓર્ડિનેટર શ્રી દિલીપકુમાર પટેલે દ્વારા કરવામાં આવ્યું હતું. તારીખ દસમી જાન્યુઆરી બે હજાર પચીસને શુક્રવારે ચંદ્રાલા શાળામાં પ્રાર્થના સભામાં આજથી શરૂ થતા કરુણા અભિયાન અંતર્ગત બાળકો સરકારે જણાવેલ ગાઈડલાઈન પ્રમાણે ચાઇનીઝ, કાચથી પાયેલી, સિન્થેટિક દોરીનો ઉપયોગ ના કરે અને પંખીઓની વિશેષ કાળજી રાખી ઉજવણી કરે એ અંતર્ગત બાળકો પાસે પ્રતિજ્ઞા લેવડાવી. આ કાર્યક્રમમાં શાળાના તમામ બાળકો અને તમામ શૈક્ષણિક સ્ટાફ જોડાઈ સાચા અર્થમાં અભિયાનની સાર્થકતા સિદ્ધ કરી. સેક્ટર પાંચ સિનિયર સિટીઝન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગાંધીનગર દ્વારા સેક્ટર પાંચ સિનિયર સિટીઝન હોલ ખાતે આગામી ઉત્તરાયણ તહેવાર નિમિત્તે સેક્ટર પાંચના કૂતરાઓને લાડવા, ગરીબ બાળકોને ચીકી, મમરાના પેકેટ અને મૂગા પ્રાણીઓ ગાય, ભેંસ, પશુપંખીઓને દાણા, ગાયોને સૂકાચારના પૂરા નાખવાનો શુભ પ્રારંભ કરવામાં આવ્યો, જે ઉત્તરાયણ તહેવાર સુધી ત્રણ દિવસ શહેરની અલગ અલગ જગ્યાએ વિતરણ કરી કરવામાં આવશે. કૂતરાને પચાસ કિલો લાડુ, ગાયોને બસો પચાસ જારના પૂરા, ગરીબ બાળકોને પંદર કિલો ચીકી, મમરાના પેકેટો, બસો પચાસ કિલો પક્ષીઓ માટે ચણ વગેરેની સેક્ટર પાંચના સિનિયર સિટીઝનો વસાહતી ભાઈ બહેનો અને મહિલા મંડળોના સહકાર અને સહયોગથી વ્યવસ્થા કરવામાં આવી છે.
આ સેવા કાર્યનો સેક્ટર પાંચ સિનિયર સિટીઝન હોલ ખાતેથી મહાનગરપાલિકાના પૂર્વ મેયરશ્રી અને વોર્ડ આઠના કોર્પોરેટર શ્રી હિતેશભાઈ મકવાણા, સેક્ટર પાંચના ભજન મંડળોના અગ્રણી મહિલા પ્રતિનિધિ નીરુબેન નાયક, જ્ઞાનદેવીબેન ઉપાધ્યાય, ગાંધીનગર શહેર વસાહત મહાસંઘના પ્રમુખ કેશરીસિંહ બિહોલા, સેક્ટર પાંચના અગ્રણીઓ આર જી દવે, સુરેન્દ્રસિંહ વાઘેલા, સિનિયર સિટીઝન સેવા ટ્રસ્ટના મહામંત્રી જગદીશભાઈ પટેલ, મુલસિંહ ચાવડા, જશવંતસિંહ રાઠોડ, પીવી જેઠવા, ઘનશ્યામસિંહ ગોલ, કાનજીભાઈ દેસાઈ, મહેન્દ્રુભાઈ નાઈ, લલિતભાઈ દવે, પ્રવીણસિંહ સિસોદિયા, જયેશભાઈ ધ્રુવ, કેપી પરમાર, લાલભાઈ પટેલ, સમરથદાન ગઢવી, સાગરદાન ગઢવી, વિનુભાઈ પટેલ, માલજીભાઈ દેસાઈ વગેરે ઉત્તરાયણ તહેવાર નિમિત્તે સમૂહમાં પુણ્યદાન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવા જહેમત ઉઠાવી હતી. એએમએ ઉદ્ગમ ટ્રસ્ટ અને સિસિકા ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે સાયબર સુરક્ષા અને મોબાઈલ જ્ઞાન માર્ગદર્શન વિષય પર ખાસ સિનિયર સિટીઝન ફોરમનું આયોજન કરાયું. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન એએમએ, ઉદગમ ચેરીટેબલ ટ્રસ્ટ અને સિનિયર સિટીઝન કાઉન્સિલ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે દ્વારા સિનિયર સિટીઝન માટે સાયબર સુરક્ષા અને મોબાઈલ જ્ઞાન માર્ગદર્શન વિષય પર ખાસ સિનિયર સિટીઝન ફોરમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્ગમ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને એએમએ એક્સટેન્શન સર્વિસીસ કમિટીના સભ્ય ડોક્ટર મયુર જોશીએ સહુનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે, અમે એએમએ ખાતે આ નવી પહેલ દ્વારા અમદાવાદની બહારના મહત્તમ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તેના પ્રયાસરૂપે ઉદ્ગમ ચેરીટેબલ ટ્રસ્ટ અને સિનિયર સિટીઝન્સ કાઉન્સિલના સંયુક્ત ઉપક્રમે વડીલોને ડિજિટલ સાક્ષરતા વિશે જાગૃત કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. જાણીતા વિષય નિષ્ણાતો દ્વારા સાયબર સુરક્ષા અંગેના વિવિધ પાસાને આવરી લઈ રોજબરોજના દૈનિક જીવનમાં સંપૂર્ણ સુરક્ષા સાથે મોબાઈલ કેવી રીતે ઉપયોગ કરી શકાય તે અંગે ઝીણવટભરી માહિતી અને પ્રાયોગિક જ્ઞાન આપવામાં આવ્યું હતું. શ્રી કૌશિક પંડ્યા, National Cyber Security Scholar, Cyber Security Governance Professional એ જણાવ્યું હતું કે ટેકનોલોજીકલ અને મોબાઈલ ક્રાંતિના યુગમાં આપણે ડિજિટલ વિશ્વમાં રોજિંદા અપડેટ્સ વિશે જાગૃત રહેવાની અને સાયબર હુમલાઓને રોકવા અને તેના પર કાબૂ મેળવવા માટે તૈયાર રહેવાની જરૂર છે. શ્રી જેબી પટેલ, નિવૃત્ત બેન્કર, પંજાબ નેશનલ બેંક અને શ્રી રમેશસિંહ મુલવાણી, નિવૃત્ત બેન્કર, વિજયા બેંક એ જણાવ્યું હતું કે નાણાકીય વ્યવહારો અને સાયબર છેતરપિંડીના સંદર્ભમાં સુરક્ષિત રહેવા માટે આપણે સાયબર સુરક્ષાના વિવિધ પાસાઓ વિશે શીખવાની જરૂર છે કે જે આપણી જાતને અને પૈસાને સુરક્ષિત રાખવા માટે જરૂરી છે. આપણે ઝડપથી પૈસા કમાવવાની લાલચમાં ફસાઈ ન જવું જોઈએ અથવા સાયબર હુમલાખોરો દ્વારા રજૂ કરાયેલી ઘણી આકર્ષક યોજનાઓ દ્વારા સંમોહિત ન થવું જોઈએ. ફોરમના અંતે સિનિયર સિટીઝન કાઉન્સિલ ગાંધીનગરના સેક્રેટરી હસમુખ મેકવાને કાર્યક્રમ અંગે તેમના વિચારો રજૂ કરીને આભાર માન્યો હતો.
નમસ્કાર, હું ડૉક્ટર મયુર જોશી, મેનેજિંગ ટ્રસ્ટી, ઉદગમ ચેરીટેબલ ટ્રસ્ટ. ઉદગમ ચેરીટેબલ ટ્રસ્ટ, અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન અને સિનિયર સિટીઝન કાઉન્સિલ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે ખાસ વડીલો માટે ઓપન ફોરમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોબાઈલ ચલાવવા માટેનું માર્ગદર્શન અને સાથે સાથે અત્યારે ડિજિટલ અરેસ્ટનો ખૂબ બહોળા પ્રમાણમાં લોકોનો દુરુપયોગ થઈ રહ્યો છે, એટલે આપણે ખાસ સાયબર સિક્યોરિટી માટે વડીલોમાં જાગૃતિ આવે તે તે સારું થઈને આ ઓપન ફોરમનું આયોજન કરેલ છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.